એ વનમાં ભમે છે. હા માં, કોણ કહે છે ભૂપ કેરા પણ ભાગ્યો પલટાતો નથી? કોણ કહે છે આ ચમકતો કિસ્મતનો સિતારો માં અસ્ત થતો નથી? કર્મન કી આ ગતિ બહુ ન્યારી, અકર્મન કી ગતિ બહુ ન્યારી. હા માં, ચાલી ચાલીને ઘણો પંથ કાપ્યો. જ્યારે આ વિકટ માર્ગ ઘોર જંગલ તરફ લઈ આવ્યા, આ ઘોર જંગલની અંદર જંગલની અંદર પશુ પક્ષી યારે જાનવર પોતાની ચીસો મારા કાને સંભળાય છે. એ જોવો ને માતા મારે એ નળ જેવા રાજા સત્યને કારણ ઈ અડધા વસ્ત્રે ભમે છે. હા માં, પ્રભુ પણ આપની ખરી કસોટી લઈ રહ્યો છે, કારણ કે આજ તમે મારી પાલક માતા હોવા છતાં નાનપણથી ઉછેરીને મને મોટો કર્યો, તો મારી સગી માં કરતા વિશેષ છે માં. કર્મન કી આ ગતિ બહુ ન્યારી, અકર્મન કી ગતિ બહુ ન્યારી, કર્મન કી ગતિ બહુ ન્યારી, ગતિ બહુ ન્યારી. હા મા, ઘોર જંગલની અંદર ચાર ચાર દિવસના ઉપવાસ. કહે માં, કહે કે તારા માટે આ તારો લાલ આજે આ દેહની ચામડી ઉતારી તારા પગમાં મોજડી પહેરાવું ને માં, તારા ઋણમાંથી હું ક્યારેય મુક્ત ન થઈ શકું. કહે માં, જે કામ હોય તે આ કને ખુશીથી કહે માં, હમણાં તારા કાર્યની પાછળ તારા ચરણોમાં તારો બાળ હાજર છે.
અરે બેટા, આ જંગલની અંદર રખડી રખડી અને મને ખૂબ તરસ લાગી છે બેટા, તો આજુબાજુમાંથી પાણી ભરી લાવ.
શું કહે છે માં? અઘોર જંગલની અંદર ઘણો પંથ કાપી ચૂકા, તમને તરસ લાગી છે.
હા બેટા,
જો માં, આ ઘેરો વડલો, એની મીઠી એવી છાયા છે, એ વડલાની છાયા નીચે આપ બેસો, હમણાં આપણા માટે પાણી ભરીને લાવું છું. બેસો માં, હમણાં.
બહુ સારું.
અરે બાળ ગયો છે પાણી ભરવા, તો હજુ સુધી કેમ ના આવ્યો? પાણી વગર મારો કંઠ રૂંધાય છે. આ બાળક જલ્દી આવે તો વધારે સારું, નહીતર મારું પ્રાણ પંખીડું ઉડી જશે.
ઘોર જંગલની માલિકોર સામે સરોવરમાંથી જળ ભરીને લાવ્યો. ચાલ આ જળ મારી માતાને પાવો. એ જળ રે જમુના કરા એ નિર્ભર લાયો, એ પાણી લાપ્યો ને માતા મારે. એ જળ રે જમુના કરા કરા આ નિર્ભર લાયો, એ પાણી લાપ્યો ને માતા મારે, પાણી લાપ્યો ને માતા મારી. આવતા થોડો સમય વીતી ગયો. સામે ઘેઘર વડલા નીચે મારા માત બેઠા છે. ચાલ આ જળ તને પાય, એની તૃષ્ણાને તૃપ્ત. આ શું આગળથી પસાર થતો કાળો નાગ શું મારી માતાને, માં માં જો તારો લાલ તારા માટે પાણી લાવ્યો, માં માં. આ શું પાણી લાવતા થોડો સમય વીતી ગયો, મારી માતાનું પ્રાણ પંખીડી ઉડી ગયો. માં બાળપણથી અત્યાર સુધી તે મને ઉછેરીને મોટો કર્યો, તું પણ મને નોંધારો મૂકીને ચાલી ગઈ. મારા માત પિતાની તો મને ખ્યાલ નથી, પણ તું મારી પાલક માતા હોવા છતાં તારા સગા દીકરાથી વિશેષ મને સાચવીને મોટો કર્યો. કહે માં એકવાર બોલ, માં એકવાર બોલ.
એકવાર બોલ માં, તારો બાળ તને બોલાવે છે, એકવાર બોલ માં. એ બોલો, એ બોલો ને, એ એક જ વાર એમાં તારે મારી બોલો ને. એક વાર બોલ માં, આજે આ તારો બાળ તને બોલાવે છે, એક વાર જવાબ દે માં. કોઈ ના મર સોના માન બાપ રૂવે રે મારી જોને આખલડી. એક વાર બોલ માં, મારા આપણીની અંદર તો મારા માતા પિતા સ્વર્ગ સીધા આવ્યા, આજે તું પણ મને નોંધારો મૂકીને ચાલી ગઈ માં. પણ જોને માય મરે મવામણે, અરે રે યા તો બેની મરે દસ જાય, પણ જેના મારા એ પણ મા માવતર મરે. અરે રે એના ચાર દશ વાવા, એ નથી મારે કાકા કુટુંબ માતારે મારી બોલો ને. એક વાર બોલ માં, આજે તારો બાળ તને બોલાવે છે માં. એ કોઈ ના મર સોના માન બાપ રૂવે રે મારી જોને આખલડે. એક વાર બોલ માં, તારા વિના જગતમાં મારી સંભાળ હવે કોણ લેશે માં? પણ જોને કરવી હોજો ભલે લીંબડી, અરે રે યા તો શીતળ એની મીઠી છાય, પણ માંડવ એ ભલે હોય બોલડા, અરે રે એ તો તોરે પોતાની બાઈ નથી મારે બાલવ જોને મારી જય વીર માતા રે મારી બોલો ને. એક વાર બોલ માં, આજે તારો બાળ તને બોલાવે છે, એક વાર બોલ. કોઈ ના મરસોના માને બાપ રૂબે રે મારી જોને આખલડી. અરે માં, તું પણ મને નોધારો મૂકીને ચાલી ગઈ. આજે પાડી પોસી તે મને મોટો કર્યો. મારા બાલક માતા હોવા છતાં તે મારો ખ્યાલ રાખ્યો કે આ દેહની મોજડી બનાવી ચામડી ઉતારી તારા પગની અંદર પહેરાવું ને માં, તોય તારા ઋણમાંથી મુક્ત ન થાવમાં. એક વાર બોલ માં, એક વાર બોલ માં. યહયું રે એ માળ માં તો એ દયાનો મીઠો દરિયો જો. હે માં, એ યામી વરસે આખલડીમાં વરસે યહાડી લીજો. એક વાર જવાબ દે માં. એ કવિ રે કે દાન કે જગ આખું તોલું, તારી તોલે તોયલ આવે જો મારી જનમની એ જનારી જનેતા તારી યાદ મન આવે જો મારી પાલનની એ કરનારી માં મન તારી યાદ બહુ આવે જો મારે તારી યાદ બહુ આવે માં.
હાલો. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ
એ આદિ નારાયણ નારાયણ નારાયણ, એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ ભજમન નારાયણ નારાયણ નારાયણ. આદેશ આદેશ બમ નારી.
અરે બાડિયા ભોંચકા, સામેના ઝાડ નીચે કોઈ બાળક રડવાનો અવાજ આવી રહ્યો એવું મને લાગે છે.
हाँ गलो, यहाँ पे तो
જાઓ જઈને તપાસ કરો.
માં,
अच्छा, यहाँ पे तो ज्यादा लड़का है, कौन रोता है ये तो?
અરે યહાં યહાં,
अच्छा, यहाँ तो सब गीला गीला हो गया है,
અરે બાડિયા યહાં સે જો, યહાં સે દેખ.
यहाँ पे खून भी पड़ा है। क्या हुआ भाई?
અરે ભાઈ, મારે પ્રાણ પંખીડું ઉડી ગયું.
હમ તારી માતા પંખીડું છે.
અરે ભાઈ, મારી માતાનો આત્મા પરમાત્મા તરફ ચાલ્યો ગયો.
હમ લે, એટલે હું થાય હું
અરે ભાઈ, મારી માતા એ મરી ગઈ.
તે ભાઈ કાકા દેશી એમ કે ને સીધું ભાઈ મરી ગઈ, આ તો કે પંખીડું થઈ ગયું.
અરે બાડિયા, એ છોકરો શું કહે છે?
હા, છોકરા કે પાછું
મારી માતા આજે મરી ગઈ.
અવસાન થઈ ગયું ને.
હા ભાઈ, મારી માતા આજે ગુજરી ગઈ.
હા, આ તો નાનું બાર છે. હાવ ગલું,
હા બાડિયા,
માતા તો અભી નાની હે.
હરખાએ દેખ.
हम्म उसने तो कोरोना का भी तीन डोज ले लिया। क्या हुआ भाई, उसका हृदय बैठ गया,
હા ભાઈ,
मर्डर हो गया।
મારી માતા એનો આત્મા પરમાત્મા તરફ ચાલ્યો ગયો.
હમ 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 ગલું,
હા બાડિયા,
એની માતા પરમાત્મા પાસે ગઈ એમ કે
હરખાએ પૂછ, પરમાત્મા પાસે એટલે હું એમ?
ઉપર જ ગઈ
અરે એની માં મરી ગઈ.
પૂરું.
અરે બાડિયા ભોંચકા, ચાલો એના માતાના અગ્નિ સંસ્કાર કરાવીએ.
હમ એની માતાને આપણે કઈ આ કરવા આવ્યા છે,
અરે આપણે એને બાડિયા મદદ કરવી પડે,
વરી મારે ખંભે ચડાવી દો.
ચડાવવી જ પડે.
હા ભાઈ, મારી માતા અગ્નિ સંસ્કાર માટે મદદ કરો.
હાલો ગલું,
હા બાડિયા,
લાકડાની ઘાણી નહીં થાય
એ બધી વ્યવસ્થા થઈ ગઈ.
બાપા, બા લાકડા બાકડા લઈને આવો. હાલો,
બાડિયા,
આ આંખમાં ફૂલું છે.
એ બાડિયા, પૂરેપૂરી વ્યવસ્થા કરી અને ધ્યાન રાખવાનું.
હા હા હાલ ભાઈ, ઉપર તારી માને. બિચારી હાવ નાનું બાર છે, પણ માણાને શું વાર લાગે? હે, ફૂગો ફૂટે એમ ફૂટી ગઈ. ગલું,
હા બાડિયા,
એને માને તો અમે હરગાવી નાખી.
હા બરોબર છે, અગ્નિ સંસ્કાર આપી દીધા,
અગ્નિ સંસ્કાર થઈ ગયા, પણ એના ઓલા ફૂલ કાઢ્યા છે. હમ
તો એની વ્યવસ્થા પણ કંઈક કરવી પડશે ને બાડિયા.
કાંઈ નહીં, સવારે આમ તો તમારે ગુજરીમાં જવું જ છે તો આજી ડેમે નાખી દેજો.
તો અરે નહીં બાડિયા, સામે ગંગા નદીમાં સ્નાન કરી આવો.
હમ
તમારી સાથે બાળક ક્યાં?
એ આવે હે, ઈ ગંગા નદીમાં સ્નાન કરતા હતા ને, સ્નાન કરતો હતો.
કાંઈ વાંધો નહીં, આવવા દ્યો.
પ્રણામ ગુરુદેવ.
પ્રણામ.
ગુરુદેવ, મારી માતાના અમે પર
બાડિયા, અરે બાડિયા ભોંચકા, સામે ગંગા નદીમાં સ્નાન કરી આવો. આ બાળકનું પૂરેપૂરું ધ્યાન રાખજો.
આપણે ગંગા નદીમાં સ્નાન કરવાનું. તારી પાસે બીજા લુગડા છે?
ના ભાઈ,
તારા હગા આ તો ડોહા પલરી જાય.
કારણ કે મને તરતા પણ આવડતું નથી.
ત્યાં કઈ પાણીમાં મસિયા મારવા નથી જવું, તારી માનું હનાન કાઢવા જાવ. આ તે હારો કેના જેવો હોય?
ચાલો ભાઈ, સામે ગંગા નદીમાં સ્નાન કરી ફરી પાછા આશ્રમમાં આવીએ.
હું શેમ્પુ ને એવું લેતો હતો.
બાડિયા ભોંચકા, આ બાળકને સ્નાન કરવા લઈ જાઓ, પણ બાળકનું પૂરેપૂરું ધ્યાન રાખજે.
હા ગલો, ઈ ગલો આર વિતરો હોય તો અમે શું કરી?
પણ તારે ધ્યાન રાખવાનું છે.
અમે હાબુ ને એવું દેતા હોય ને ઈ ઠેકડો માર દઈએ તો હાબુ અમને રહી જાય, ખંજોર નો આવે. ગલું નાવ બેન, આવો આવો.
ગલું
હા બાડિયા,
ઈ તો આખે આખો નાયો.
આખે આખો નાયો?
ઈ અમે હાથ પગ ધોઈ લીધા, પાણી ટાઢું એટલું ગલું.
હા હા બરોબર.
એ છોકરો હજી નાતો હતો.
અરે બાડિયા ભોંચકા, તમારી સાથે મૂકેલા બાળકને તમે ક્યાં મૂકી એવા જલ્દી કહો.
હા ગલું મારમાં સીધો ઘા ન કરે ફાઈનમાં, પણ સીધો ડ્યુટીમાં જ ઘા આવ્યો. હે હા ગલું
અરે બાડિયા, તમારી સાથે મૂકેલા બાળકને ક્યાં મૂકી એવા જલ્દી કહો.
ગલું એની પાસે લુગરાઈ બીજા નથી, એના ઈ નીસવીને પાછા પહેરે છે, હુકા એટલે પહેરીને આવશે.
પણ પહેરાવી દેવાય ને તમારે.
એ કઈ જીનકો છે, આઈથે નો પહેરીએ. હા ગલું આવે છે, નાવા ગયો તો ને વાર લાગે તો.
કાંઈ વાંધો નહીં.
પ્રણામ ગુરુદેવ.
આયુષ્યમાન.
ગુરુદેવ,
હા. અરે અરે બેટા, સ્નાન કરવામાં કેમ આટલી બધી વાર લાગી?
જ્યારે ગુરુદેવ જ્યારે ગંગા નદીની અંદર સ્નાન કરવા ગયા ત્યારે આપના ચેલાઓએ મને ધક્કો મારી અને ઊંડા જળની અંદર ફેંકી દીધો.
ખોટું તો બોલમાં કાકા.
હે બાડિયા?
ના ના, અમે જૂના કી જૂનો
ગુરુદેવ,
હા બાળક.
જ્યારે હું જળની અંદર બુડવા લાગ્યો, મારા મુખની અંદર પથ્થર આવતા હું જળની બહાર આપોઆપ આવવા લાગ્યો.
અરે બેટા, આ પથ્થર નહીં.
પાણો છે.
અરે બાડિયા, તને આમાં શું ખબર પડે? અરે બેટા, આ પથ્થર નહીં પરંતુ શાલિગ્રામ રૂપે ભગવાન વિષ્ણુ છે.
શું કહો છો ગુરુદેવ?
હા બાળક, તેનું તેજ ચંદ્રમાના તેજ જેવું છે. તો આજથી તારું નામ ભક્ત ચંદ્રહાસ રાખવામાં આવે છે.
પ્રણામ ગુરુદેવ. એ સખા આજ મને ઘનશ્યામ મળ્યા, એ મને આજ સખા ઘનશ્યામ મળ્યા, ઘનશ્યામ મળ્યા રે મારા ફેરા ફેરા, ઘનશ્યામ મળ્યા રે મારા ફેરા ફેરા, મને આજ સખા ઘનશ્યામ મળ્યા, મને આજ સખા જેવા શ્યામ મળ્યા. ગુરુદેવ, આજે આ ભગવાન શાલિગ્રામ દરરોજના માટે તેનું પૂજન કરી ત્યારબાદ હું જળ અને અન્ન ગ્રહણ કરીશ.
હા બાળક. ભલે બાળક.
ગુરુદેવ, આ પાસન પર બિરાજો, આપની સેવા કરું ગુરુદેવ.
હા બાળક. હા બાળક.
એય ગલું એમ નહીં, હજી આપણને આવ્યો આપણા ભેગો બે દી થયા તો વળી તો અહીંયા આપણા આપણા ઓલા શું કહેવાય, આપણા શું કહેવાય એમાં આવી આપણા આશ્રમમાં આવીને વળી ટેક લેવા માંડ્યો.
બોલ બાડિયા. બરોબર છે.
એ કે હું પૂજા પાઠ કરીને પછી કે હું કરીશ એટલે
હમ
ત્યારબાદ ભગવાનની પૂજા થઈ જાય, ત્યારબાદ જળ અને અન્ન ગ્રહણ કરવું.
હા
બરોબર છે બાડિયા.
પણ માગવા કોણ જાય જળ ને અન્ન ને બધું?
તું ને ભોંચકો બે છો ને
સખા,
અમે કાંઈ એલા કાંઈ કમાના દીધેલા છે આજ કરવાનું.
આજે આપણે ગુરુભાઈ છે,
બાડિયા ભોંચકા, તમારે આ જ કરવાનું
કારણ કે આપણા સદગુરુ જેના આપણે શિષ્ય છે.
પણ અમને હવે સોસાયટીમાં ઓળખે, આમ નીકળી તો ડેલીઓ બંધ, ડેલીઓ બંધ કરી દે.
એવું છે?
તું ભાઈ ભાખરી, તું ભાખરી માગવા જઈએ ભાઈ.
ના બાડિયા ના.
અરે ભાઈ, આવા સદગુરુનો જ્યારે ભેટો થઈ જાય ને ત્યારે આ મનખો પણ સુધરી જાય. એ સાહેલી, અમને આજ ભાગ્ય મળ્યો આવા સિદ્ધરે પુરુષનો સંગ, અમને સાધુ રે પુરુષ નો સંગ. અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, એ પાડે ઈ તો મજાના મામા, એ સાહેલી અમને ભાગ્ય મળ્યો આવા સતરે પુરુષનો સંગ, અમને સિદ્ધરે પુરુષ નો સંગ. હા ગુરુદેવ, આપની સેવામાં આપનો શિષ્ય ચંદ્રહાસ હાજર છે.
ભલે બાળક.
આવો ગુરુદેવ, આ પાસન પર બિરાજો, આપની સેવા કરું.
અહીંયા બાડિયા ભો સકાને મોજડી નો વેચ નથી, અહીંયા ડાયરો કરવો.
હા ગુરુદેવ.
પછી નવરો થા તો ઘડીક આમનું લેજે.